આજની જે પત્રકાર પરિષદ જે રાખવામાં આવેલી છે એ જેસીઆઈના માધ્યમથી અને જિલ્લા શિક્ષણ અધિકારીના સંયુક્ત ઉપક્રમે છે. જે તમે એકલા નથી એ બેનર હેઠળ જે નબળા બાળકો છે, નબળા બાળકોના માટેનું માર્ગદર્શન અને એના માટેનું કોચિંગ ક્લાસ આપી શકાય તે માટેનું એક પ્રી પ્લાનિંગ કરવા માટે અને બાળકોને અને વાલીઓને પણ એની જાણકારી પ્રાપ્ત થાય એ માટે આ પરિષદ અમે યોજી હતી. અમે ટૂંક સમયમાં વલસાડ જિલ્લામાં, ખાસ કરીને વલસાડ સિટીમાં અને ત્યાર પછી સિટીની બહાર અમે મોટી સ્કૂલોની અંદર 10મા અને 12મા ધોરણના બાળકોને માર્ગદર્શન આપીશું. ત્યાર પછી એમાંથી જે બાળકોની ઈચ્છા થાય કે મારે આ વિષયમાં માર્ગદર્શન લેવું છે અથવા તો મારે એમાં શીખવું છે, તે એવા બાળકોને અલગથી અમે કોચિંગ ક્લાસ આપવા માટેના પ્રયત્ન કરીશું. બાળકોની જેવી લિસ્ટિંગ આવશે, અમે અત્યારે 11 તારીખે બીએપીએસ ખાતે આ કાર્યક્રમ કરી રહ્યા છે, એમાં જે અમારી પાસે લિસ્ટિંગ આવશે એટલે તરત જ બીજા દિવસથી અમે આ કાર્યક્રમ ચાલુ કરીશું.
JCI વલસાડના સભ્ય જેસી જુતા પારેખને એક વિચાર આવ્યો કે સર, વલસાડ જિલ્લાનું બોર્ડનું પરિણામ દર વર્ષે ખૂબ જ ઓછું આવે છે અને આપ વિષય નિષ્ણાંત છો સર, આ દિશામાં આપણે બાળકોને મદદ કઈ રીતે કરી શકીએ? એક નાનકડા વિચારથી અમે અહીંયા સુધી પહોંચી ગયા કે વલસાડ જિલ્લાના તમામ નબળા બાળકોને, એટલે જેઓ ભણવામાં નબળા છે, કોઈ પણ કારણસર એમને વિષયમાં તકલીફ પડતી હોય, તે વિષય કોઈ પણ હોય, સાયન્સ હોય, કોમર્સ હોય, આર્ટ્સ હોય, ધોરણ 10, 12 અથવા બંને મીડિયમ, એટલે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના બાળકોને અમે રૂબરૂ કોચિંગ આપવાની તૈયારી બતાવી છે. અને આ વિદ્યાર્થીઓ લેખન કાર્ય ખૂબ જ ઓછું હોવાને કારણે એ લોકો પરીક્ષામાં લખી શકતા નથી અને આ તકલીફ કોવિડ પછી વધારે શરૂ થઈ છે. એટલે ઘણી બધી તકલીફોનો ઇલાજ વિદ્યાર્થી પાસે નથી હોતો, પરંતુ વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી MC Bhusara સરને મળ્યા અને અમે એક રૂપરેખા બનાવી કે આવા બાળકોને કેવી રીતે મદદ કરી શકાય. તો દરેક પ્રિન્સિપાલ શ્રીને ભૂસારા સરે એક લેટર પાઠવ્યો છે. તો દરેક સ્કૂલમાંથી અમે નબળા બાળકોની યાદી મેળવીશું અને આ ને અલગ અલગ વિષય પ્રમાણે વહેંચણી કરીને એક સ્કૂલ રાખીને કે રવિવારે સ્કૂલમાં દરેક ક્લાસરૂમમાં અલગ અલગ વિષયનું કોચિંગ ચાલતું હશે. કોઈ વિદ્યાર્થીને કોઈ એક રીત નહીં આવડતી હોય, કોઈ એક ચેપ્ટર નહીં આવડતું હોય કે આખો વિષય નહીં આવડતો હોય, તો અમારા નિષ્ણાંતો આ સેવા કાર્ય કરશે અને આ સેવા કાર્ય વિનામૂલ્યે કરવામાં આવશે. અને JCI વલસાડનું ટેગલાઇન છે કે તમે એકલા નથી.